જે હોસ્પિટલ નું રવિવાર રોજ ઉદઘાટન હોય જેની આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીનું નામ હોવાને લઈ તબીબી આલમ માં વિષય બન્યો હતો એસઓજીએ ઝડપેલા બબલુ શુક્લા અને રાજારામ દુબે તથા દારૂની હેરાફેરીમાં ઝડપાયેલા ડોક્ટર જીપી મિશ્રાએ સાથે મળી હોસ્પિટલ શરૂ કરી હતી જેને લઈ હાલ તો આખા વિસ્તારમાં અને સાથે સાથે તબીબોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે સમાજસેવી ધર્મેશ ગામી ખૂબ નિંદાનો વિષય છે જે રીતના પાંડેસરા વિસ્તારમાં જન સેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જે બોગસ તબીબીનો કારણે ખુલવામાં આવી છે તબીબો એ ખુલી છે એમાંના ત્રણ જે ડોક્ટરો છે એ ડોક્ટરો ક્યાંક ને ક્યાંક કાયદાના સંકજામાં આવી ચૂકેલા છે ને એક તો બુટલેગર છે જો આવા ડૉક્ટરો હોસ્પિટલ ખોલીને બેસી જાય તો એ લોકો મરીજોની શું સેવા કરશે દુઃખી પીડિત લોકો ડૉક્ટરને ભગવાન માને છે એમની પાસે જ્યારે જતા હોય ત્યારે આવા બોગસ ડોક્ટરો એમની સેવા કઈ રીતના કરશે આમ પણ ગુજરાતમાં હાલ જે રીતના ખ્યાતિ હોસ્પિટલ હોય કે જે મેડિકલ તંત્ર છે એ બદનામ થઈ રહ્યું છે એવામાં આવા બો બોગસ ડોક્ટરો સાથે મળી અને હોસ્પિટલો ખુલે તો આ બિલકુલ નિંદનીય છે આરોગ્ય શ્રી અને મુખ્યમંત્રી શ્રી ને મારી વિનંતી છે કે આવા બોગસ ડોક્ટરો ક્યાંય પોતાની હાટડી ન ખોલી લેવા જોઈએ અને ક્યાંક ને ક્યાંક તંત્ર સૂતું હોય એવું ચોક્કસ મને લાગે છે કે જે રીતના આટલી મોટી હોસ્પિટલ ખુલી ગઈ એમાં ઘણી બધી પરમિશનો લેવાની હોય તો ક્યાંય ફાયરની હોય કે બાંધકામની હોય કે બીજી કોઈ સુવિધાની બાબત હોય ક્યાંક ને ક્યાંક એમાં પણ અભાવ જોવા મળ્યો છે અને આવા બોગસ ડોક્ટરો પહેલાં પણ સુરતમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે પણ એમના ક્યાંક ને ક્યાંક કાયદાની અંદર ઢીલાસ હોવાના કારણે એમને જામીન મળી જતા હોય ત્યારે જ આવી એમને હિંમત થઈ જતી હોય છે તો આવી બોગસ ડોક્ટરો હોસ્પિટલો ન ખુલે એ કામ આરોગ્ય તંત્રનું છે મારી ચોક્કસ વિનંતી છે કે આ બાબતે ઘટતું કરી અને ડોક્ટરો સીલ થવી જોઈએ અને જે ડોક્ટરોએ આમંત્રણ પત્રિકામાં આઈએસ અને આઈપીએસ ઓફિસરોના નામ લખ્યા છે તો એમને એ પૂછવામાં આવ્યું છે કે નહીં એમની રજામંદીથી લખવામાં આવ્યા છે કે નહીં એ પણ તપાસનો વિષય છે અગર રજામંદી સિવાય લખવામાં આવેલા હોય તો હું માનું છું કે એ પણ ગુનો બને છે

ये डिग्री है जहाँ से पढ़ा है जहाँ गुजरात सरकार ने रजिस्टर्ड किया है आपके तीन सौ वन मिनट वन मिनट बैठता आप लोग जो पूछ रहे हैं वो दीजिए आपका क्या है वो नहीं पता बबलू हाँ। शुक्ला राजाराम दुबे और डॉक्टर है दे आर वर्किंग एज ए आर एम ओ अंडर द डायरेक्ट सुपरविजन ऑफ एम डी डॉक्टर मेरे नाम बताया बबलू शुक्ला बबलू शुक्ला जीती मिश्रा और राज दुबे ये तीनों डॉक्टर हैं है होम्योपैथिक आयुर्वेदिक के डॉक्टर है ये डॉक्टर ये जो है, ये है तो हमारी एमडी डॉक्टर हैं डॉक्टर मीना सज्जन कुमार मीना एमडी डॉक्टर है कहाँ पे इन्वेस्टर मैं हूँ इन्वेस्टर मैं हूँ मालिक मैं हूँ दे आर वर्किंग दे आर वर्किंग अंडर अंडर मी दूसरे डॉक्टर हैं यहाँ कौन कौन सर्विस करता है और क्या देते हैं यहाँ पे ऑर्थोपेडिक दो, डॉक्टर हैं प्रत्युष गोयल और बीड़। एक मिनट एक मिनट आई हैव ऑल डॉक्यूमेंट यू कैन है डॉक्टर प्रत्युष गोयल ऑर्थोपेडिक सर्जन है एम एस है गवर्नमेंट ऑफ इंडिया से रजिस्टर्ड प्रैक्टिशनर है और एमडी डॉक्टर हैं और डॉक्टर मीना सज्जन कुमार मीना ये शुक्ला जी वगैरह उसका क्या, तो क्या है, वो हमारे इन्विटेशन पे आए हैं हा? हमारे इन्विटेशन पे आए हैं हमने इन्विटेशन में नाम लिखा है तो बोल रहा है कि मेरी बात सुनिए भाई मैनेजमेंट का मैं हूँ मालिक मैं हूँ हॉस्पिटल का और मेरे पास डिग्री है इंटरव्यू में बोला जा रहा है कि ये लोग तीनों इलाज किसने इंटरव्यू? फ्रॉड कर रहे हैं। मेरे पास जितने हैं डॉक्टर वो केवल और केवल मेरे पे आए हैं ये तीनों मैंने निमंत्रण किया है ये तीन तो आए हैं तो है, मेरे पास डिग्री है ये तीन डॉक्टर ऐसा बोल रहे हैं हम मैनेजमेंट में यहाँ पे सब देख मैनेजमेंट में भाई मेरी बात सुना आपने तो